નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ત્રણ અલગ અલગ જે આશ્રમ શાળાઓ છે મિત્રો, ગ્રાન્ટેડ આશ્રમ શાળા, જેના અંતર્ગત શિક્ષણ સહાયક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તેના વિશે તમે જોઈ શકો છો મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે સાબર સેવા સંઘ પાલ્લા, તાલુકો ભિલોડા સંચાલિત ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા વિજ્ઞાન પ્રવાહ અંતર્ગત ભિલોડામાં નીચે મુજબની જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ જે વિકાસ શ્રીની જે કચેરી મોડાસા, જિલ્લો અરવલ્લી દ્વારા શિક્ષણ સહાયકોની જે ભરતી અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ પંદરસો ત્રેવીસથી પંદરસો અઠ્યાવીસ અંતર્ગત સત્તર નવ બે હજાર ચોવીસના રોજ જે નાવાંધા પ્રમાણપત્ર એનઓસી મળેલું હોય મિત્રો, નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી મિત્રો અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, આશ્રમ શાળાનું નામ છે ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા વિજ્ઞાન પ્રવાહ, મુ પોસ્ટ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટે અહીંયા ચાર અલગ અલગ શિક્ષણ સહાયક માટેની જગ્યા આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો રસાયણશાસ્ત્ર કેમેસ્ટ્રી વિષય માટે મિત્રો અહીંયા જગ્યા છે બિન અનામત કેટેગરી માટે, જેમાં ધોરણ અગિયાર બાર માટે મિત્રો આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSc B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા કેમેસ્ટ્રી વિષયના શિક્ષણ સહાયક માટે અરજી કરી શકે છે મિત્રો. જે ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે મિત્રો, વિજ્ઞાન પ્રવાહ અંતર્ગત રોસ્ટર ક્રમાંક એક મુજબ જગ્યા છે. ત્યારબાદ મિત્રો જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી માટેની એક શિક્ષણ સહાયક માટેની જગ્યા છે. રોસ્ટર ક્રમાંક બે મુજબ જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે ધોરણ અગિયાર બાર માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSc B Ed TAT two pass થયેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે મિત્રો. ભૌતિકશાસ્ત્ર એટલે કે ફિઝિક્સ વિષય માટે ધોરણ અગિયાર બાર માટે બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે રોસ્ટર ક્રમાંક ત્રણ મુજબ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો MSc B Ed TAT two pass થયેલા હોય તો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. મેથેમેટિક્સ એટલે કે ગણિત માટે ધોરણ અગિયાર બાર માટે રોસ્ટર ક્રમાંક ચાર મુજબ મિત્રો શિક્ષણ સહાયકની એક જગ્યા છે, જેમાં MSc B Ed TAT two pass થયેલા હોય તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીના ઉમેદવારો છે, કેટેગરીના ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. વિગતવાર શરતો વિશેની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ દસમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડીથી અરજી કરવાની રહેશે મિત્રો. એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત આવેલી છે મિત્રો. જગ્યા અંતર્ગત પસંદગી પામેલ કર્મચારીને ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ચોવીસ કલાકની ફરજ બજાવવાની રહેશે મિત્રો.
તેની કર્મચારીએ ફરજિયાતપણે આશ્રમ શાળામાં નિવાસ કરવાનું રહેશે તેમજ તે અંગેની અહીંયા એક બાહેંધરી પણ આપવાની રહેશે મિત્રો. સરકારશ્રીની વર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષણ સહાયક અને ધારાધોરણ મુજબ પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. જાહેરાતની પ્રસિદ્ધિની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા સરકારશ્રીના નિયમો મુજબ હોય તેવા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે મિત્રો. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ સરકારશ્રીએ માન્ય કરેલ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી સંચાલક શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ભિલોડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, પિનકોડ છે આડત્રીસ બત્રીસ પિસ્તાલીસ પર જાહેરાતના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ રીતે અરજી કરવાની રહેશે મિત્રો. એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ શિક્ષણ સહાયક અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું નવી એક આશ્રમ શાળા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અખિલ ગુજરાત આદિવાસી ગ્રામ્ય વિકાસ પરિષદ ગરબાડા સંચાલિત મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે ચંદલા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ માટે નીચે જણાવેલ ઉમેદવારોની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રીની કચેરી દાહોદ અંતર્ગત જે એનઓસી ક્રમાંક મળેલું છે મિત્રો સુડતાલીસ વીસથી સુડતાલીસ બાવીસ અનુસંધાને અઢાર નવ બે હજાર ચોવીસથી જે શિક્ષણ સહાયકોની જગ્યા ભરવા માટે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને અહીંયા શિક્ષણ સહાયકો માટેની જગ્યા ભરવા માટેની જાહેરાત આપવામાં આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ દિવ્ય ભાસ્કરમાં આવેલી છે મિત્રો જાહેરાત. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક માટે હિન્દી વિષય માટેની અહીંયા બિન અનામત કેટેગરી માટે એટલે કે જનરલ કેટેગરી માટેની જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A B Ed TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા હિન્દી ભાષાના વિષય માટે શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે. તેમજ અંગ્રેજી ભાષા માટેની જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટે રોસ્ટર ક્રમાંક સાત મુજબ, જેમાં જનરલ કેટેગરી એટલે કે મહિલા ઉમેદવારો માટેની આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે મિત્રો. વિશેષ નોંધ જોઈએ તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં નિયત નમૂનામાં પ્રમાણપત્રોની ખરી નકલો સહિત જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. ઉમેદવારોએ આશ્રમ શાળામાં જે નિયમ મુજબ ચોવીસ કલાક સ્થળ પર ફરજ રહીને ફરજ બજાવવાની રહેશે. તેમજ આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના પરિપત્રો, ઠરાવો તેમજ જે અન્ય સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. નિમણૂક પામેલ શિક્ષણ સહાયક કર્મચારીને પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર સરકારશ્રીના નિયમાનુસાર મળવાપાત્ર થઈ છે મિત્રો. તેમજ કોમ્પ્યુટર જાણકારી માટે પ્રવર્તમાન ભરતીના નિયમો અનુસાર ઉમેદવાર નિયત થયેલ કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલા હોવા જોઈએ તેમજ લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઉપર મુજબના વિષય અને લાયકાત સિવાયની તથા સમયમર્યાદા પછી આવેલી અરજીઓ છે તે આપોઆપ રદ થવાને પાત્ર ગણાશે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ચંદલા, પોસ્ટ મીનાક્યાર, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું પંચાવન પર મિત્રો તમારે જાહેરાતના પંદર દિવસની અંદર સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અહીંયા પંદર દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડીથી તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે જે આશ્રમ શાળામાં આવેલી છે તેના અંતર્ગત.
તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી હરિઓમ એજ્યુકેશન ટ્રસ્ટ બલૈયા સંચાલિત શ્રી સદગુરુ આશારામ આશ્રમ આશ્રમ શાળા, જે મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે, જેમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા ભરવા માટે જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદની કચેરીએથી જે ચાર હજાર સાતસો ઓગણત્રીસથી ચાર હજાર સાતસો એકત્રીસ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના જે એનઓસી પત્ર ક્રમાંક મળેલો છે મિત્રો, એનઓસી નંબર મળેલો છે, જેના અનુસંધાને જે અહીંયા નીચે મુજબની જે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સહિત અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો, વિવિધ શિક્ષણ સહાયક માટે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શ્રી સદગુરુ આશારામ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ અંતર્ગત સંસ્કૃત વિષય માટે અહીંયા શિક્ષણ સહાયકની જગ્યા છે. રોસ્ટર ક્રમાંક ચાર મુજબ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરી માટેની જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરશું મિત્રો, તો બીએ, બીએડ તેમજ ટાટ વન પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ ગુજરાતી માટે મિત્રો, જે ભાષાના શિક્ષણ સહાયક માટેની જગ્યા છે રોસ્ટર ક્રમાંક પાંચ મુજબ, જેમાં અનુસૂચિત જનજાતિ કેટેગરી માટેની આ જગ્યા મિત્રો રિઝર્વ છે, જેમાં B A, B Ed, TAT one pass થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. નિવાસી આશ્રમ શાળા હોવાથી આશ્રમ શાળામાં ચોવીસ કલાક રહી અને ફરજ બજાવવાની રહેશે. તેમજ આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના પરિપત્રો, ઠરાવો, સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉપર મુજબના વિષય અને લાયકાત સિવાયના સમયમર્યાદા પછી આવેલી અરજીઓ છે તે આપોઆપ રદ થવાના પાત્ર ગણશે મિત્રો. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી શ્રી સદગુરુ આશારામ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું નેવું પર જાહેરાતના પંદર દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડીથી તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી હરિઓમ એજ્યુકેશન ટ્રસ્ટ બલૈયા સંચાલિત શ્રી સદગુરુ આશારામ આશ્રમ શાળા, જે મોટા નટવા ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત તો તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.